હા, એક દી એક મચ્છર, એની માને એકનું એક દીકરું. હવે એ છોકરા તો આપણને વાલા હોય તો મચ્છર નહીં, એના છોકરા તો એટલા જ વાલા હોય ને એમ. તો એ રાતના 10:30 થઈ ગયા તો આવ્યું નહીં. એની માં બિચારી હાફળી ફાફડી થઈ ગઈ, મારું છોકરું ક્યાં ગયું, મારું ચકુલિયું ક્યાં ગયું એમ. ત્યાં તો હમ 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 કરતું આવ્યો, નાનું એવું હેલિકોપ્ટર આવતું એમ. એની માં કે મને ચિંતા થતી હતી, ક્યારનો તું ગયો તો, ક્યાં રોકાઈ ગયો તો? અરે કે માં, હું જ્યાં જાઉં ત્યાં લોકો તાળીઓ વગાડતા હતા. એની માં કે બેટા, ઈ કાંઈ તારું સ્વાગતની તાળીઓ નહોતા વગાડતા, મારી નાખવા હારું વગાડતા હોય. તાળીઓ વગાડતા હોય ને ત્યાં જાતો નહીં, નહીતર તારો બાપ ગયો એમ વયો જાય. તારા બાપને ના પાડી હતી નાટકમાં જવાની, ગયો. એમાં એ કે હારો સીન જાય અને હતા એ તાળીઓ વગાડીને આ વળી કૂદકો મારવા ગયો. પૈકડો તો જાયલો ન રહ્યો ને એક ભાઈની ઝપટમાં આવી ગયો. તેદુની હું વિધવા થઈને તારી આશા એ કે જીવું. એટલે હવે તું ક્યાંક જા ને તાળીઓ વગાડે નહીં ત્યારે બેટા કે ઊભું ન રહેવું. હા, તાળી એટલે સમજી લેવાનું કે અહીંથી આપણે હટકાવી મારી. પછી.